સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસ છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો આજે સૌપ્રથમ એક સભા કરી હતી. વલસાડના ધારાસભ્ય ભરત પટેલની આગેવાનીમાં ભાજપના ઉમેદવારોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ચૂંટણી અધિકારી સમક્ષ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. મહત્વપૂર્ણ છે કે વલસાડ નગરપાલિકામાં કુલ અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકો માટે ચૂંટણી યોજાશે. ભાજપે તમામ વોર્ડમાં તમામ બેઠક પર પોતાના ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. ભાજપના ઉમેદવારોમાં મોટે ભાગે યુવા અને નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. જો કે સાઠ વર્ષથી વધુની ઉંમરના અને ત્રણ ટર્મથી વધારે ચૂંટાયેલા ભાજપના અગ્રણીઓને પણ પડતા મૂકવામાં આવ્યા છે.
મને પાર્ટી દ્વારા બીજી વખત પણ ટિકિટ મળી છે, એ માટે હું ભારતીય જનતા પાર્ટીનું ખૂબ ખૂબ આભાર માનું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે જે મહિલા સશક્તિકરણ પ્રાધાન્ય માટે ખૂબ વેગ મળ્યો છે એ અને નગરપાલિકામાં પણ મહિલાઓને ટિકિટ મળી છે, એ માટે નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વલસાડ નગરપાલિકાના ચૂંટણીના સંદર્ભમાં અગિયાર વોર્ડમાંથી ચુમ્માલીસ ઉમેદવારો જે પાર્ટીએ પ્રદેશ પ્રદેશની પાર્લામેન્ટરી અને સંગઠને જે નક્કી કર્યા છે એના ઉમેદવારી પત્રક આજે કરવામાં આવ્યા છે. અને તમે લોકોનો ઉત્સાહ અને ઉમંગ જોશો તમે, એટલી ચોક્કસ ખાતરી છે ભારતીય જનતા પાર્ટી ચુમ્માલીસ ચુમ્માલીસ સીટ જીતવાની છે. કેમ કે દરેક નાગરિકોને વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વ સાહેબ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ છે અને આદરણીય સી આર પાટીલ અધ્યક્ષ સાહેબ એને પેજ કમિટી, બૂથ કમિટી એટલા સક્ષમ બનાવ્યા છે જે લક્ષ્યમાં લઈને અમારા ઉમેદવારો જીતવાના છે એટલું ચોક્કસ છે. કેમ કે આ જ નગરપાલિકા આ ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અવિરતપણે ચાલતું આવેલ છે. કરોડોને અનેક વિકાસના કામો કર્યા છે. આવનારા દિવસોમાં વિકાસના કામ આ ટીમ લઈને કરવાના છે. લોકોને વિશ્વાસ છે અને મને પણ ખાતરી છે, વિધાનસભા કે સાંસદ હોય, પાર્ટી આજ આજ નગરપાલિકાએ બાવીસ હજાર ઉપરની લીડ આપી છે, એટલે આ ચુમ્માલીસ ચુમ્માલીસમાંથી એકે એક ઉમેદવાર જીતવાનો છે કે અમને આશા છે.